આ નવું ડેવલપમેન્ટ છે રાજકોટ સિટીનું, જો કેટલું મસ્ત લાગે છે. આ જંકશનમાં બી એટલું મસ્ત બનાવ્યું છે ને, જંકશન કેટલાક પટ્ટા પટ્ટા લાગે. અને અહીંયા લોકો રીલ બનાવવા આવતા હશે, જો સામે લોકો રીલ બનાવે. સામેથી જો ટિકિટ લેવાની છે, ટિકિટ કાઉન્ટર અહીંયા છે, આ મેઇન ગેટ છે અને અહીંથી અંદર પ્રવેશવાનું છે. ટિકિટ કેટલી છે ને એ જોઈ લઈએ. મિત્રો, અમે અહીંથી એન્ટ્રી લીધી છે અને સિક્યુરિટી ચેકઅપમાં ટિકિટ માગે છે ને ખિસ્સા ફોર્મ ભરે છે. માવા હોય તો પાછું જવાનું છે ને આમ બગીચો છે, એટલે અહીંથી બી તમે બગીચામાં ફરતી બાજુ રાઉન્ડ મારી શકો ને અહીંથી એન્ટ્રી લેવાની છે. મેં તમને દૂરથી પેલો ચકડોળ બતાવ્યો હતો ને, એ અહીંયા અંદર જ હોય એવું લાગે છે પાછળની સાઈડમાં, ને આ બાજુ બી બગીચો છે. આ રીતનું ચિલ્ડ્રન પાર્ક ને બધું છે, હું તમને વાંચી લેજો. Rest room, food court, musical fountain, solar clock ને બોટાનિકલ ગાર્ડન ને બધું આ બાજુ છે. પણ પહેલાં આ બાજુ નીચે જોઈએ, આ સરોવર કેવી રીતે બન્યું છે જોઈ લઈએ. મિત્રો જુઓ, અટલ સરોવર હવે નાઇટ વ્યૂ 360 ડિગ્રી વ્યૂ તમને આપું તો જુઓ આ રીતનું છે. સેકન્ડ વાઈફમાં અમે આવ્યા છીએ અને આનું એમ્બિયન્ટ છે. નમસ્કાર મિત્રો, તમને બધાને ખબર છે કે અમે અત્યારે રાજકોટ છીએ. તો રાજકોટમાં આજે એક જગ્યા જોવા જવાની છે. એ કઈ જગ્યા જોવા જવાની છે, જગ્યાએ જઈને તમને બતાવીશું. તો નવા બ્લોગની શરૂઆત આજે રાજકોટથી કરીએ છીએ. આ અહીંયા આવ્યા એ મોટાભાગના વીડિયો તમે ખાલી રોડના જ જોયા હશે, પણ આજે થોડુંક રાજકોટનું બતાવીએ છીએ. તો આશા કરીશ કે બીજા બ્લોગની જેમ મારો આ બ્લોગ પણ તમને ગમશે. જો મારો આ બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, હવે મોડું કર્યા વગર સીધા રોડ ઉપર જઈને મળીએ અને આજના બ્લોગની અને આજના વિડીયોની શરૂઆત કરીએ. કેવું નિમી, કેવું લાગ્યું રાજકોટ આવી?
રાજકોટ આવીને સારું જ લાગે ને.
સારું જ લાગે ને મમ્મીની ઘરે આવીને, બરોબર ને? દર વખતે આવે તો અલગ અલગ લાગે ને રાજકોટમાં, કંઈક ને કંઈક અલગ થઈ ગયું હોય કા, કંઈક ને કંઈક અલગ થઈ ગયું એવું અલગ અલગ ફીલ થાય.
હા, એ
એવી જગ્યાએ જવાનું છે ને કે જે અમે પહેલી વાર જઈએ છીએ ને, અને નવું નજરાણું છે રાજકોટનું.
Turn left onto Ria Road.
જવાનું છે અટલ સરોવર.
Continue for 2 kilometers.
લોકો એવું કહે છે કે સારું બન્યું છે, હવે જોઈને ખબર પડે કેવું છે એ. અમે તો પહેલી વાર જઈએ છીએ અટલ સરોવર બન્યા પછી આવ્યા જ પહેલી વાર લગભગ. અમે ઘરમાં હતા તો અહીંયા તો ઠંડીનો અહેસાસ થતો હતો એટલે મેં જાકેટ પહેરેલું છે. બહાર નીકળ્યા પછી તો એવું લાગે કે ગરમ વાતાવરણ છે. અટલ સરોવર એકચ્યુઅલી દોસ્તો છે ને રિંગ રોડ ઉપર છે, નવા રિંગ રોડ ઉપર. આગલા બ્લોગમાં તમે જોયું હતું ને, આપણે જે રિંગ રોડ ઉપર થઈને આવ્યા ને, આપણે જુનાગઢથી આવ્યા ત્યારે રિંગ રોડ, એ રિંગ રોડ ઉપર જ છે, પણ જામનગર તરફ જતા છે.
એટલે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ને, આજુબાજુનો એરિયા છે ને રૈયા ગામ છે. આ ખોડિયાર માતાનું મંદિર દેખાય છે સામે, અને આ એરિયા આખો રૈયા એરિયા જ છે. રાજકોટની સિટી બસ સામે જે કેસરી કલરની છે ને, આ તો આ બધું પાછળનો જે બિલ્ડિંગો દેખાય ને બધી નવો એરિયા છે, નવો વિસ્તાર જેને આપણે કહીએ ને એ નવો એરિયા.
હા,
જો અહીંયા ડોગ લવર્સ ખવડાવે છે સ્પેશિયલ એક્ટિવા લઈને બિસ્કિટ. હવે આ જે અટલ સરોવર છે ને એ મેં જોયું હતું ગૂગલ ઉપર, જે સ્માર્ટ સિટી છે ને એ એરિયામાં છે. નવો બ્રિજ મોટો બનતો લાગે છે. આ બધું નવું મેં તમને આગળ કીધું ને, આ નવો ડેવલપમેન્ટ છે આ બધું. જો અહીંથી જો તમને આખો સીન ફરી ગયા ને, સ્માર્ટ સિટી એરિયામાં આવે. આ વચ્ચે બીઆરટીએસનું કોરિડોર અત્યારથી એડવાન્સમાં બનાવી લીધો અને બે બાજુ 3 લેન 3 3 એટલે 6 લેન રસ્તો અને આ બાજુ સર્વિસ રોડ, ફૂટપાથ મોટું, એ બી જાયન્ટ મોટું છે. આ નવું ડેવલપમેન્ટ છે રાજકોટ સિટીનું. જો કેટલું મસ્ત લાગે છે. મેડમ, આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા બાજુ.
In 400 meters, turn right.
આ જંકશનમાં બી એટલું મસ્ત બનાવ્યું છે ને, જંકશન કેટલાક પટ્ટા પટ્ટા લાગે.
આપણે એકવાર આવ્યા હતા ને બરાબર જુનાગઢ જતી હતી.
એટલે એડવાન્સમાં બધું બસ સ્ટેન્ડ ને બધું બનાવી દીધું, એટલે પાછળથી આ બનાવવાની ઝંઝટ ના રહીએ. મસ્ત એરિયા. અમે આપે આ એરિયામાં પહેલી વાર આવ્યા છે. આવ્યા ને આપણે આની પહેલાં આવ્યા હતા એક વાર, યાદ નથી, લગભગ તો પહેલી વાર આવ્યા છે.
કાંઈ નહીં, ક્યાં?
હવે અહીંથી આપણે જમણી બાજુ વળવાનું છે. આ બાજુ જમણી બાજુ વળવાનું કહે છે. આ રસ્તો જુઓ કેટલું સરસ બનાવેલું છે, મસ્ત.
Continue for 1.5 kilometers.
હવે અહીંથી 1.5 કિલોમીટર છે એવું કહે છે. આ એરિયામાં જ હું આ રોડ ઉપર જ પહેલી પહેલી વાર ચડું છું. આ બિલ્ડિંગો બની ગઈ આ રોડ ઉપર, અને હજી રિંગ રોડ તો આગળ છે. અટલ સરોવરનો એક ભાગ રિંગ રોડ ઉપર પણ હશે. અને મેં તો અમુક વિડીયોમાં જોયું છે કે લોકો અહીંયા લાંબા થઈને ઊંઘતા હોય રોડની સાઈડમાં, ઉનાળામાં ખાસ. અને હું તો આ એરિયો જોઈને ખુશ થઈ ગયો. આમ તમને કંઈક અલગ મોડર્ન સિટીમાં આવી ગયા હોય ને એવું લાગે.
મોડર્ન જ છે સિટી રાજકોટ.
રાજકોટ મોડર્ન જ છે. હા, જો નિમી મેડમ બોલ્યા, રાજકોટ મોડર્ન જ સિટી છે. એનું સિટી છે એટલે વખાણે જ ને. પણ ના ના, સરસ સિટી છે. અને અમે પહેલેથી રાજકોટ સિટી તો મને બહુ ગમે. રાજકોટ સિટીમાં અમે બહુ અમારું બાળપણની યાદો જોડાયેલી છે એટલે ગમે. હવે આ સીધે સીધું મને એવું લાગે કે અટલ સરોવરે જ આ રસ્તો જતો હશે. જો આ જો ચોક આવે ને, અહીંયા કેવું મસ્ત પટ્ટા દોરેલા છે. અને આ રોડ ઉપર સ્પીડ લિમિટ 30ની છે અને અત્યારે બહારનું ટેમ્પરેચર 28 ડિગ્રી છે એટલે ઠંડી નથી. પણ અમે ઘરમાં ઠંડી લાગતી હતી એટલે મેં એકલાય જાકેટ પહેરી લીધું, એટલે ગાડીમાં કાઢી નાખીશું હમણાં. ને જે જે જગ્યાએ ચોક આવે ને એ જગ્યાએ બમ્પ મસ્ત છે એકદમ, આમ નથી પેલા બમ્પ એકદમ થોડાક ડિસ્ટન્સવાળા છે. આ બમ્પ જુઓ, આ બમ્પ આવ્યો પછી થોડોક પહોળો છે, પહોળાઈવાળા બમ્પ છે. અને અહીંયા લોકો રીલ બનાવવા આવતા હશે. જો સામે લોકો રીલ બનાવે, પેલી બાઇક આમ ત્રાસી મૂકીને જો લોકો રીલ બનાવે, એટલે અહીંયા લોકો રીલ બનાવવાને એમાં આવતા હશે. અને આ ખરેખર રીલ બનાવવા જેવી જગ્યા છે. અને આ જો લગભગ રિંગ રોડ આવી ગયો છે. આ જંકશન જુઓ, આ જંકશન કેટલું મસ્ત બનાવ્યું છે. જો આ બાજુ બી અને આ બાજુ, બે બાજુ કેટલું મસ્ત બનાવ્યું જંકશન.
બહુ હતો એરિયા, બહુ વધારે દીધો છે.
એ જ ને, આ મારા મમ્મીજી બી એવું કહે છે કે આ એરિયા તો કેટલો મસ્ત કરી નાખ્યો, આમ પહેલી વાર આવ્યો કે હું
એ ક્યાં અહીંયા રહે છે હવે?
એ પણ આવે તો વર્ષમાં એક બે વાર આવે, પણ એકલા હોય બિચારા, માઇન્ડ ફ્રેશ કરવા આવતા હોય. અત્યારે જુઓ કેટલા 5:45 જેવું થયું છે ને તો અંધારું થઈ ગયું. અને સામે જો તમને અહીંથી દેખાતું હોય તો ચકડોળ ને એવું દેખાય છે. આ ઢગલો આડો આવી ગયો ને આ પાણાનો, પથ્થરનો,
In 200 meters, turn left.
જો સામે ચકડોળ ને એવું દેખાય છે. એટલે ટૂંકમાં આ બાજુ એરિયા છે ને પ્રી પ્લાનિંગ કરેલો છે. અહીંથી ડાબી બાજુ વળવાનું છે ને સામેનું જે છે ને એ જ અટલ સરોવર લાગે છે. અટલ સરોવર અહીંયા જ લાગે છે. અહીંયા જો બધી ગાડીઓ ઊભેલી છે એટલે પાર્કિંગ અહીંયા જ કરવાનું લાગે છે. સામેથી જો ટિકિટ લેવાની છે, ટિકિટ કાઉન્ટર અહીંયા છે, આ મેઇન ગેટ છે અને અહીંથી અંદર પ્રવેશવાનું છે. ટિકિટ કેટલી છે ને એ જોઈ લઈએ. અને સામે બેગનું કાઉન્ટર પણ છે, તો હું ટિકિટ લઈ લઉં પહેલાં. જુઓ મિત્રો, અમે અહીંથી એન્ટ્રી લીધી છે અને સિક્યુરિટી ચેકઅપમાં ટિકિટ માગે છે ને ખિસ્સા ફોર્મ ભરે છે. માવા હોય તો પાછું જવાનું છે ને આમ બગીચો છે એટલે અહીંથી બી તમે બગીચામાં આમ ફરતી બાજુ રાઉન્ડ મારી શકો ને અહીંથી એન્ટ્રી લેવાની છે. મેં તમને દૂરથી પેલો ચકડોળ બતાવ્યો હતો ને, એ અહીંયા અંદર જ હોય એવું લાગે છે પાછળની સાઈડમાં, ને આ બાજુ બી બગીચો છે. તો જો આપણે હવે અંદર જઈએ અહીંથી.
અને અંદર શું શું છે ને એક્સપ્લોર કરીએ. જો સામે રંગીલું રાજકોટ લખેલું છે. આ નિમિત્તે અહીંથી આમ રોડ આવી ગયો પેલો, આપણે કયો રોડ ખબર? Ring road. અને આ રેપિડો અહીંયા ચાલુ થયું લાગે, પછી અત્યાર સુધી કોઈ કેબ હતી નહીં. અને આ બાજુ મેં તમને આગળ બતાવ્યું ને એ રીતે બગીચો છે. હવે અહીં ફોટોગ્રાફી કરી લઉં, હું એકાદી ફોટો પાડી લઉં. જો અહીંયા છે ને બેસવાનું ને એવું બધું છે, પાટલીઓ મૂકેલી છે. સામે બાળકોનું ક્રીડાગણ છે, આપણે બધે જાહું. સામે રંગીલું રાજકોટ લખેલું છે અને આ બાજુ બી એવું જ છે. અને પેલું બાજુ ઇલેક્ટ્રિક સાયકલ ને એવું એવું એરિયા બી છે. આપણે બધું જ એક્સપ્લોર કરીએ હમણાં. અહીંયા અમે ત્રણેય હાલતા હાલતા જઈએ છીએ આ રીતે. અને વાતાવરણમાં ગરમી બી નથી અને ઠંડક પણ નથી, એ રીતનું એટમોસ્ફિયર છે. જો આ રીતની કાર્ટ પણ છે, ઇલેક્ટ્રિક કાર્ટ, એ બી તમે સ્કૂટર, ઇલેક્ટ્રિક સ્કૂટર, એ રીતે તમે એને ભાડે લઈ શકો છો. જો આ રીતે અહીંયા છે ને આ રીતનું ચિલ્ડ્રન પાર્ક ને બધું છે, હું તમને વાંચી લેજો. Rest room, food court, musical fountain, solar clock ને બોટાનિકલ ગાર્ડન ને બધું આ બાજુ છે. પણ પહેલાં આ બાજુ નીચે જોઈએ, આ સરોવર કેવી રીતે બન્યું છે જોઈ લઈએ. હા, જો તમને હું વાત કરું તો ટિકિટ છે ને 30 રૂપિયા છે. અમે લગભગ 90 રૂપિયા પે કર્યા ત્રણ જણાના, પર હેડ 30 રૂપિયા ટિકિટ છે. અને ટિકિટમાં તમે કેશ પણ પેમેન્ટ કરી શકો, ઓનલાઈન પેમેન્ટ કરી શકો, કોઈ બી રીતે પેમેન્ટ કરી શકો છો. આ જો આ કૃત્રિમ સરોવર એટલે Man મેડ જ લાગે છે, કૃત્રિમ કોઈ કુદરતી હોય એવું લાગતું નથી. અને આ સરોવરનો આટલો એરિયા છે અને સામે ફૂડ કોર્ટનો બોર્ડ છે. એટલે હવે ધીરે ધીરે આપણે બધું એક્સપ્લોર કરીએ. સામે પણ આ ફૂડ કોર્ટ લાગે જો સામે. અને અહીંયા બધા એપાર્ટમેન્ટ બની ગયા છે. આ રેસકોર્સ જેવું છે, રેસકોર્સ જેવું થઈ જાય સિટીની વચ્ચે આવશે ને એટલે. અને અહીંયા જો આ બધા એન્જોય કરે છે લોકો. અને અહીંયા તો વેડિંગ ફોટો સેશન ચાલતું હોય એવું લાગે છે. દોસ્તો જુઓ, આ રીતે તમારે અહીંયા બેસી શકો છો, બેસીને તમે ટાઈમ પાસ કરી શકો છો. અહીંયા બી બેસી શકો છો, પણ અહીંયા ધૂળ ને એવું છે એટલે બેસવા ના મજા આવે. અહીંયા મસ્ત બેસી શકાય છે. અને જો પાછળ છે ને મંદ મંદ મ્યુઝિક વાગે છે. અને પેલી જે ઇલેક્ટ્રિક સ્કૂટર હતું ને એનો ભાવ પૂછ્યો, 15 મિનિટના 100 રૂપિયા ભાવ છે, એટલે થોડોક ભાવ વધારે કહેવાય. અને બોટનિકલ ગાર્ડનનો તમને ઓવરવ્યૂ આપ્યું તો આ રીતનો ગાર્ડન છે ને ત્યાં છે ને ડોમ એક ગ્રીન કલરનું બતાવ્યું છે. આ જોઈએ આપણે ત્યાં શું છે એ.
અને બોર્ડ મને મસ્ત મારેલા છે કે મને તોડશો નહીં, મને અડકશો નહીં, મને મારી રીતે કિલકિલાટ કરવા દો ને એવા મસ્ત મસ્ત બોર્ડ મારેલા છે. ફ્લાવર છે, ગુલાબ છે ને નાના નાના, કેટલા સરસ ગુલાબ છે. અહીંયા ટ્રેનનું છે, ટ્રેનનું સ્ટેશન છે. અહીંયા બાળકોની માટેનું ટ્રેન જતી હશે અને અહીંથી ટ્રેન આની અંદરથી નીકળતી હશે. જો આ રહ્યા ટ્રેનના પાટા છે અને એમાંથી આની અંદરથી ટનલમાંથી આ ટ્રેન આ રીતે આમ નીકળતી હશે. આ રીતે બાળકોને થોડુંક અલગ લાગે ને. અને આપણે પેલી ક્લોક બાજુ જઈએ. અહીંયા ક્લોક તો છે પણ હજી ચાલુ થઈ હોય એવું લાગતું નથી, અથવા તો હજી અંડર કન્સ્ટ્રક્શનમાં હોય એવું લાગે છે. હજી કાંટા બાટાને કંઈ ફિટ કર્યા નથી. દોસ્તો, તમને કંઈક બતાવું. જો સુઘરીનો આ માળો, કેટલા બધા માળા છે નેચરલ ફોર્મમાં, મસ્ત છે ને. લોકો આપણે ઘરમાં આર્ટિફિશિયલ લગાવીએ છીએ પણ આમ નેચરલ ફોર્મમાં જોઈ લો કેટલો મસ્ત છે. અને હવે ધીરે ધીરે લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. હવે આપણે થોડુંક અંધારું થયા પછી લાઇટિંગ કેવી દેખાય એ જોશું. અહીંના લોકો એવું કહેતા હતા કે લાઇટિંગનો બી અલગ ચામ છે અને મને એવું લાગે કે પબ્લિક અંધારું થયા પછી આવતી હશે. દોસ્તો, જો અહીંયા ફૂડ કોર્ટ આગળ આવી ગયા છીએ. ફૂડ કોર્ટમાં શું શું અવેલેબલ છે એને એક્સપ્લોર અંદર જઈને કરીએ. કોઈ ખાસ બહારથી તો લાગતું નથી, જોઈએ હવે શું શું અંદર હોય એ. અને અહીંયા ઇમરજન્સી એસેમ્બલી પોઈન્ટ છે. જો દોસ્તો, ફૂડ કોર્ટમાં અમે આવ્યા છીએ પણ લગભગ બધી બંધ છે. મદ્રાસ કાફે પેલા હશે, ઘૂઘરા સમોસા ને એવું, અને લગભગ બધી બંધ છે. તો છે બધું ખાસું મોટું, પણ આ બાજુ ફૂડ કોર્ટ બંધ છે. પેલી બાજુ હોય કે નહીં એ ખબર નથી. આ સરસ આયોજન કર્યું છે. આ ફૂડ કોર્ટની બાજુમાં જ અહીંયા છોકરાઓને રમવાનું કરી દીધું છે. એટલે રમવા અહીંયા આવે એ લોકો ખાવા જવાના છે, છોકરા તો આવવાના છે એટલે રમવા આવવાના જ છે. અને જુઓ ધીરે ધીરે જેમ શામ ખીલતી જાય ને એવી રીતે આ જે આની લાઇટિંગ ઓર ઉભરીને આવે છે બહાર. અને સામે બી એક ફૂડ કોર્ટ જેવું છે, તો એ બાજુ બી જઈને એક્સપ્લોર કરીએ કે કેવું ત્યાં ફૂડ કોર્ટનું છે એ. ચાલવાની મજા આવે છે, મન મન મ્યુઝિક વાગે છે અને અમે ધીરે ધીરે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ ત્રણેય. આ ચકદોડ મેરી ગો રાઉન્ડ જે દૂરથી આપણે રસ્તામાંથી જોતા હતા ને, એની એકદમ નજીક આવી ગયા છે. એની હાઇટ ખાસી એવી છે. હું તો બેસી શકતો નથી, નિમી બેસે છે, પણ નિમી કે એકલી બેસવું નથી. બાકી બીજું કોઈક એને કંપનીમાં હોત તો બેસત, પણ અત્યારે પબ્લિક છે જ નહીં, કંઈ પબ્લિક ઓછી છે. મને એમ લાગે કે અહીંયા છે ને રાતે પબ્લિક થતી હશે. અને એનું આખું સ્ટ્રક્ચર મસ્ત બનાવેલું છે.
આ ફ્લોર ચેસ બોર્ડ. હવે લોકોએ રમતા તો નહીં જોઈએ કે કન્ડિશન ઉપરથી, અને આ મ્યુઝિક વધારે પડતું ફૂલ લાગે છે, એટલે મને એવું લાગે છે કે મારે ક્યારેક ક્યાંક કોપીરાઇટમાં આવી ના જાય. મેં જો અડધો રાઉન્ડ ફરી લીધો, ત્યાંથી શરૂઆત કરી હતી, આમ ફરતા ફરતા અહીંયા સુધી પહોંચ્યા છીએ અને હવે આમ જવાનું છે આખો અડધો રાઉન્ડ. આપણો ભરૂચનું માતરિયા તળાવ છે ને એના કરતાં ડબલ હશે આ એરિયા. મજા આવે છે ચાલવાની. અહીંયા છે ને ઓપન જીમ છે અને ઓપન જીમની પાછળ ટોયલેટ ને એવું છે. તમારે કોઈને જીમનો શોખ હોય ને જીમ કરવું હોય ને તો અહીંયા કરી શકો છો. અને મને એવું લાગે કે આ એટલું ફાસ્ટ કરી નાખ્યું ને મારે વોઇસ ઓવર જ કરવો પડશે. જ્યાં 15 મિનિટના 100 રૂપિયા છે. અને અહીંયા છે ને ટ્રેન છે, જો પાછળ લાલ કલરની ટ્રેન છે અને ટ્રેન અહીંથી, આ ટ્રેનનું સ્ટેશન લાગે છે. આ ટ્રેનના સ્ટેશનમાં અહીંથી ટ્રેન ઉપરતી હશે. જો આ લાલ કલરની અહીંયા ટ્રેન ઊભી છે. એટલે અત્યારે તો બાળકોની સંખ્યા નથી એટલે ટ્રેન નહીં ચાલતી હોય, એટલે સંખ્યા ઉપર ચાલતી હશે, ટિકિટ થતી હશે તો. અને ટિકિટનું શું છે ખબર નથી, કોઈ છે નહીં, પૂછી જોઈએ. આની ટિકિટનું શું છે હે સરજી? આની ટિકિટનું શું છે? આ ટ્રેનની ટિકિટનું શું છે ભાવ?
खराब है।
ખરાબ હે, બંધ હે, ચલતા નહીં.
नहीं चलता होगा चलता होगा तो 3 बजे से शुरू हो जाता है।
હા ભાઈ, ટ્રેન તો અહીંયા સ્ટેશન છે, પણ મેં એને પૂછ્યું ટ્રેનમાં ટિકિટ બંધ છે અને ટ્રેન ખરાબ થઈ ગઈ છે એટલે ટ્રેન ચાલતી નથી. દોસ્તો, ત્યાં આપણે ફૂડ ઝોન જોયું ને પેલી બાજુ, અહીંયા બીજું ફૂડ ઝોન આવ્યું. અહીંયા તો સારું ઓપનમાં લાગે છે, પેલી બાજુ તો પેક હતું ને કંઈ બંધ હતું ને, અહીંયા ચાલુ છે બધું. જો તમને કહું ને તો અહીંયા જમ્બો સ્નેક ને ઘૂઘરા ને ફ્રેન્ચ ફ્રાય ને વડાપાવ ને ગાંઠિયા ને એવું મળે, આઈસ્ક્રીમ મળે છે. અને સામે બી બધું હતું, કાઠિયાવાડી કસુંબો છે. અને અહીંયા બે ત્રણ દુકાન છે ને, અહીંયા બહાર બેસવાની વ્યવસ્થા છે. તો અહીંયા થોડુંક ફૂડ એક્સપ્લોર કરીએ, હું છે જોઈ લઈએ કે અહીંયા શું શું અવેલેબિલિટી. તો મેં તમને કીધી એટલી છે, પણ એમાંથી કેટલી અવેલેબિલિટી છે ને એ જોઈ લઈએ. મેં તો તમને બોર્ડ વાંચીને કીધું છે અને ક્વોલિટી કેવી છે એ જોઈએ. દોસ્તો જુઓ, આ ભેળ મંગાવી છે અને પાણીપુરી તો નિમી મેડમે ખલાસ કરી નાખી. કેવી છે પાણીપુરી? ઠીક ચાલે. એટલે અહીંયા તો ભાઈ પ્લેસ છે, ટુરિસ્ટ પ્લેસ જેવું ફરવાનું, એટલે ત્યાં તો ક્વોલિટી રહેવાની. કેવી છે આ ઢોકળા કેવા છે મમ્મીજી? હે, અને આ હું ભેળ ચેક ટેસ્ટ કરી લઉં ને.
ભેળ ઠીક છે, તો ચાલે એવું છે ખાવું, એટલે એટલું એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી ને ખરાબ નથી. હું છે ને તમને પેલું ભાવ કહેતા તો ભૂલી ગયો. જો, પાણીપુરી 50 રૂપિયાની, ભેળ 60 રૂપિયાની અને ઢોકળા 60 રૂપિયાના. તો રૂપિયાના ભાવના પ્રમાણમાં સારું છે. મિત્રો જુઓ, અટલ સરોવર હવે નાઇટ વ્યૂ 360 ડિગ્રી વ્યૂ તમને આપું તો જુઓ આ રીતનું છે. આપણે આખો ચક્કર માર્યો આજે અને ત્યાં નાસ્તો કરી અને બેઠા છીએ. લગભગ 1 કલાક થઈ ગઈ અમે આવ્યા એને. આ જો કેવી લાઇટો જે વચ્ચે જે લાઇટોના જે સેટ પડે ને પાણીમાં અહીંયા, એ મસ્ત છે. પેલું બ્લુ કલરનું જે ચકડોળનું જે શેડ લાગે ને કેટલું મસ્ત લાગે છે. અને અમે ગયા ને તમે એન્ટર થાવ ને એટલે જમણી બાજુ જવા કરતાં ડાબી બાજુ આવજો તો ડાબી બાજુનો ફૂડ કોર્ટ ચાલુ છે. જો આ ફૂડ કોર્ટ, અને આ બાજુ બાળકોનું બી સારું છે. જમણી બાજુ એટલું બધું ખાસ કંઈ છે નહીં. અહીંયા ટ્રેનનું સ્ટેશન પણ છે નજીકમાં, જો કે ટ્રેન બંધ છે એ વાત અલગ છે. દોસ્તો જો અહીંયા પાર્ટી લોન કરીને છે, એટલે અહીંયા કંઈ મિની પાર્ટી કરવાનું આપતા હશે ભાડે. અને અહીંયા જો ફરી બાળકોનું આવી ગયું. પેલી બાજુ બાળકોનું હતું એ ફ્રીનું હતું, અને અહીંયા બાળકોનું જે બધું છે ને ચાર્જેબલ છે. જમ્પિંગ છે, પછી નાના નાના ચકડોળ ને એવું છે, ને બીજી ગેમો ને એવું છે બાળકો માટે. ચાર્જેબલ છે, તમારે જવું હોય તો ચાર્જ પૂછીને જતા રહેજો. અને લોકો પેલી બાજુ કરતા છે ને, લોકોને ખબર હશે ને, અહીંયા વધારે આવતા હશે. અને અહીંયા બેસવાની ઈચ્છા છે, અહીં બેસીએ નહીં ટેકરી પર. દોસ્તો જો અહીંયા બીજું એક સારું કામ આ થાય છે કે બેઠા હોય ને મચ્છર ના કોઈને કરડે ને એને માટેની આ ટ્રીટમેન્ટ થાય છે. ત્યાં ફોગિંગ થાય મચ્છર માટેનું, અને સ્મેલ પણ આવે છે કેરોસીનના ધુમાડા જેવી. દોસ્તો હવે જો અટલ સરોવર ને બાય બાય કરી દઈએ છીએ અને હવે ક્યાંક રસ્તામાં જમવાનું છે. જમવાનું કઈ જગ્યાએ સારું મળે ખબર નથી, રોડ ઉપર જઈએ. હમણાં નાસ્તો કર્યો એટલે જમવાની ઈચ્છા તો છે નહીં, પણ છતાં રસ્તામાં કોઈ સારું રેસ્ટોરન્ટ આવે તો જમવા માટે રોકાઈશું. રિંગ રોડ ઉપર આવી ગયા છીએ, અટલ સરોવરની બેક સાઈડ આ બાજુ. અને રિંગ રોડ ઉપર જઈ અને રેસ્ટોરન્ટ ગોતીએ છીએ. રેસ્ટોરન્ટ સારા મળશે તો જમી અને પછી એક જગ્યાએ જવાનું છે. જો આ રિંગ રોડના નાઇટના નજારા અને આ બાજુ અટલ સરોવર. જો આ બાજુ આપણે હતા ને અટલ સરોવર, અટલ સરોવરની બેક સાઈડ આવી ગયા છે. અને આ બાજુ રિંગ રોડ 4 લેન થઈ ગયો લાગે છે. જુઓ દોસ્તો, અહીંયા સેકન્ડ વાઈફમાં અમે આવ્યા છીએ અને આનું એમ્બિયન છે.
અલગ અલગ છે.
અને આ બાજુ કાફે ને એવું છે, એટલે આ બાજુ જઈએ. દોસ્તો, જો અહીંયા રેસ્ટોરન્ટમાં અમે બેઠા છીએ અને ઓર્ડર આપ્યો છે પીઝાનો, ઇટાલિયન પીઝા અને ઢોસા. રાહ જોઈએ છીએ. જો દોસ્તો, ઇટાલિયન પીઝા આવ્યા છે અને પાસ્તા ને એવું જ છે ઇટાલિયન પીઝામાં. તો હવે ઇટાલિયન પીઝા ખાઈ લઈએ. જ્યાં તો બધાની ટેસ્ટ કોમન જ હોય છે.